સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
એકવીસ લોકોનો ભોગ લેનાર વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા ગંભીરા બ્રિજને સમારકામ કરીને ફરીથી શરૂ કરવાની કામગીરી ચાલી રહી છે. હાલ યુદ્ધના ધોરણે આ બ્રિજને શરૂ કરવા માટે તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગંભીર બેદરકારી પણ જોવા મળી રહી છે, જેમાં મજૂરો દ્વારા બ્રિજની કામગીરીનો કાટમાળ નદીના પાણીમાં જ ફેંકવામાં આવી રહ્યો છે. મહી નદી પર આવેલો ગંભીરા બ્રિજ ગત જુલાઈ મહિનામાં તૂટી પડતા અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા. બીજી તરફ આસપાસના ગામો અને કંપનીમાં કામ કરતા કર્મીઓને અવરજવર માટે લાંબો ફેરો કરવો પડી રહ્યો છે. આખરે બીજો બ્રિજ ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા રૂપે સ્ટીલ બ્રિજ બનાવવાનું આયોજન છે. આગામી દિવસોમાં સ્ટીલ બ્રિજ ખુલ્લો મુકાશે. રૂપિયા નવ પોઈન્ટ બાર કરોડના અંદાજિત ખર્ચથી નવો સ્ટીલ બ્રિજ તૈયાર કરવામાં આવનાર સ્ટીલ બ્રિજની લંબાઈ અંદાજે પિસ્તાળીસ મીટર જેટલી હશે, જ્યારે તેનું વજન એકસો પચાસ ટન હશે, જેથી લોકોને રાહત થશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.